સમાચારમાં આગળ વાત કરીએ ખેડા જિલ્લાની, તો કઠલાલ તાલુકાના માલવણ ગામના ચેલાવત પાંજરાપોળ પાસે ગુરુ પૂર્ણિમાના દિવસે એક પિતાએ નારાધમતા દાખવી પોતાની સગી સાત વર્ષની દીકરી ભૂમિકાને નર્મદા કેનાલમાં ધક્કો મારી ફેંકી દીધા બાદ બાળકીની દુઃખદ મોત નીપજ્યું છે. પિતાનું વર્ષોથી અસહ્ય વર્તન હોવાને કારણે માતાએ બાળકીને પિયર ઘરે રાખી ઉછેરવી પડી હતી. માતાજીના દર્શન કરી પરિવાર પરત ફરતો હતો ત્યારે પિતાએ જ અણધારી ક્રૂરતા અંજામ આપ્યો હતો. ઘટના બાદ નાનાપા અને ગામ લોકો દોડી આવ્યા અને તરવૈયાઓ દ્વારા બે કલાકે મૃતદેહ મળી આવ્યો છે. છતાં સ્થાનિક પોલીસે ફરિયાદ લેવા ઇનકાર કર્યો હોવાનો ગંભીર આક્ષેપ પરિવારજનો તરફથી થયો છે. કઠલાલમાં પિતાની ક્રૂરતા સામે આવી છે અને દીકરીને નદીમાં ફેંકી દીધી છે. સગી સાત વર્ષની ભૂમિકાને પિતાએ મોત આપ્યું છે. પિતા બાળકી ઉપર વર્ષોથી ગુજારતો હતો અસહ્ય ત્રાસ અને પરિવાર દ્વારા કેસ દાખલ કરવાની કરવામાં આવી છે માંગ. પોલીસ દ્વારા આ કેસ લેવામાં આવતો નથી અને કઠલાલમાં પિતાની ક્રૂરતા જોવા મળી છે. કઠલાલમાં દીકરીને કેનલમાં ફેંકી દીધી છે એક પિતા દ્વારા અને સગી સાત વર્ષની ભૂમિકાને પિતા દ્વારા અસહ્ય ત્રાસ આપવામાં આવતો હતો. બાળકી ઉપર વર્ષોથી આ પિતા અસહ્ય ત્રાસ આપતો હતો અને પરિવાર દ્વારા કેસ દાખલ કરવાની પણ માંગ ઉઠાવી છે, ત્યારે પોલીસ કેસ નથી લઈ રહ્યો. કઠલાલમાં પિતાની ક્રૂરતા સામે આવી રહી છે.
નામ ચૌહાણ અવિનાશ કુમાર ભલાભાઈ, માતાજીના મુવાડા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે રાત્રે સાડા દસ વાગે મારા મોટા ભાઈનામાં ફોન આવ્યો કે તમારી બેનની છોકરીને કેનાલમાં નાખી દીધી છે. તો અમે જે તે વ્યક્તિ જોડે તપાસ કરાવી તો એને કશું એવું જણાતા અમે સવારે રાત્રે ના ગયા, સવારે અમે ગયા. સવારે તો પહોંચ્યા તો મારી બેન જોડે માલવણ ગામે પહોંચ્યા. મારી બેને અમને કીધું કે એના પપ્પાએ કેનાલમાં નાખી દીધી છે. તો અમે સો નંબર પર ફોન ડાયલ કરી અને પોલીસને જાણ કરી. પોલીસ કેનાલને પરત ફરતા અમે માલ વાઘાવત બ્રિજ ઉપર અમે માલવણથી પાછા પહોંચ્યા અને બે કલાક પ્રોસેસિંગ પછી મારી બાની ભૂમિકાની લાશ મળી. અને પછી અમે એ લઈને અને આતરસુંબા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવા ગયા.
પછી એફઆઈઆર ના લખી પછી શું થયું?
એટલે એફઆઈઆર એ લોકો કે પોસ્ટમોર્ટમ થઈ જાય પછી આપણે કરીએ, પણ અમે પોસ્ટમોર્ટમ બધું પતી ગયા પછી અમે કીધું કે એફઆઈઆર અમારા બંને, મારી બેન અંજના અને વિજય બંને સામે એફઆઈઆર લખાવી છે, પણ એ લોકો કે તમારાથી કશું થાય ના. આ ટોટલ ઘટનાને પોલીસે દબાવવાનો પ્રયત્ન કર્યો.
પછી શું કર્યું?
પછી આ અમે પરત પાછા ફર્યા અને અમે કપડવંજ ગયા. કપડવંજ જઈ અને અમારા વકીલ મારફતે અમે ડીવાયએસપી, ડીએસપી કપડવંજ અને નડિયાદ એ જગ્યાએ રજીસ્ટર રેડી કરીને લેખિતમાં ફરિયાદ દાખલ કરી.
મારી નાખવાનું કારણ શું લાગે?
મારી નાખવાનું કારણ દીકરા પ્રાપ્તિ અને અંધશ્રદ્ધાના કારણે.